નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાંતલપુરના પાટણકા ગામ ખાતે ખેડૂતના ખેતરમાં ગેસ લાઈનનું ખોદકામ થયા બાદ પુરાણ નહીં થતા ખેડૂતનો પાક નિષ્ફળ જતા વળતરની ખેડૂતે કરી માંગ. ગેસ લાઈનનું ખોદકામ કરીને પુરાણ નહીં કરતા ગેસ લાઈન માટે ખોદેલ ખાડામાં વરસાદી પાણી ભરાયું. ખોદકામમાં વરસાદી પાણીનો જમાવડો થતા ખેડૂત પરેશાન બન્યો છે. વારંવાર રજૂઆત બાદ નિકાલ નહીં થતા ખેડૂતોએ મીડિયાનો સહારો લીધો. પાટણ જિલ્લાના સાંતલપુરના પાટણકા ગામ ખાતે ખેડૂતના ખેતરમાં ગેસ લાઇનનું ખોદકામ કરવામાં આવ્યું હતું, જે ખોદકામ કર્યા બાદ એક અઠવાડિયાથી વધુના સમયગાળા દરમિયાન પુરાણ કરવામાં આવ્યું નથી, જેને લઈને ખેડૂત આ બાબતે તંત્રને રજૂઆત કરી હોવાનું જણાવ્યું, પરંતુ આજ દિન સુધી કોઈ યોગ્ય નિકાલ ન આવવાને કારણે અને ખેતરમાં ખોદેલા ખાડામાં પાણી ભરાઈ જતા ખેડૂત પરેશાન બન્યો છે અને વળતરની માંગ કરી છે. હાલ એક તરફ ચોમાસાની ઋતુ ચાલી રહેલ છે તો ખેતરમાં ગેસ લાઇન માટે કરેલ ખોદકામમાં વરસાદી પાણી ભરાઈ ગયું છે અને ખોદકામ કર્યા બાદ કોઈ વળતર પણ ખેડૂતને ચૂકવવામાં આવ્યું નથી, જેને લઈને ખેડૂત પણ ચિંતિત જોવા મળી રહ્યો છે. ખેડૂતના ખેતરમાં ગેસ લાઇન માટે કરેલ ખોદકામનું ઝડપી પુરાણ કરવામાં આવે અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતની માંગ ઉઠવા પામી છે.
આયર દેવાભાઈ નાગદાનભાઈ, ગામ પાટણકા, સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ.
શું તમારી રજૂઆત છે?
પોલીસમાં સ્ટેશનમાં મેં અરજી દીધી. આજ અઠવાડિયું શું, હજી ઓલે સોમવારે દીધી હતી ને આ સોમવારે હજી આયા નહીં. એ કે તંતાર થઈ જાય પણ સૌ નહીં. હજી એ ગમે ત્યાં આવીને કોઈ ફોન બોન કરી દીધો હોય કે આ માણસ આમ છે તેમ છે, આ પોલીસવાળે ધ્યાન દીધી નહીં.
આ ગેસની લાઈન નીકળે કેટલો ટાઈમ થયો?
મને કોપી ના આપી.
એક મિનિટ. ગેસની લાઈન નીકળે કેટલો ટાઈમ થયો?
ગેસની લાઈન નીકળી એનું કે તમે કે વર્તન મળી જાય, તમે અટકાવજો, અટકાવ્યું પણ કાંઈ રૂપિયો મળ્યો નહીં. મને બે વર્તન ચૂકવે ગમે એમ કરી, એક કપાનું ને એક એડેનું, મારે બે વર્તન ચૂકવે મને ગમે એમ કરી. આ તમારી વિનંતી. મારે 8 મહિને છે. એ રહી મને કહી દઈએ ને કે આજને કાલ, આજને કાલ, 8 મહિને છે. મારે આને કપા વાવો તો વર્તન લઈને નાખ્યું ને મારે આને પાણી કેવું ડોલ, મારે એ ફેલ જેવું અને એને ચોમાસાનું ફેલ જેવું. અને એ રહી મને કાયમ એમ કહેતા કે આજ આવીને કાલે આવીને, હજી બુરવા આવ્યા નથી. હવે આને મેં કહીને કીધું, રાજકારણીને કીધું, પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો તો એ મારા બેટે પોલીસવાળે ધ્યાન ના દીધી. પોલીસવાળાને ગમે ત્યાં એને 5-25 ખવડાવી દીધા અને કદી કાંઈ ધ્યાન ના દીધી. અરજી કરી, અરજી કે અમે તંતર સ્વીકારી લીધું, ત્યાં સુધી અરજી સ્વીકારી નહીં પોલીસ સ્ટેશનમાં. અને મારે આમાં કપાસમાં કરવો તો પછી પાણી કેવું ડોલ લઈ જાઉં મારે? હવે આનું મને એક વર્તન નથી ચૂક્યું નથી, એડેનું ચૂક્યું નથી, અત્યારનું ચૂક્યું. હવે આજને કાલ, આજને કાલ મારાથી કાંઈ થઈ ના રહ્યું. અને હું શું હાવ ગરીબ માણસ અને મજૂરીઓ માણસ, અને આમાં મારા છોકરા અત્યારે ભણાવું છે, અત્યારે વ્યાજમાં પૈસા લઈને હું અત્યારે છોકરાને ભણાવું છું.